મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાની અંદર 18મા હપ્તા વિશે. તો મિત્રો, આ હપ્તો તમને વધીને પણ મળી શકે છે. સાથે મિત્રો, તમારે 5 ડોક્યુમેન્ટ જરૂરી હશે. તો કયા કયા 5 ડોક્યુમેન્ટ છે એની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, કેન્દ્ર સરકાર 1 જુલાઈએ સંપૂર્ણ બજેટ લાવવા તૈયારી કરી રહી છે. તો આવી સ્થિતિમાં ખેડૂત કલ્યાણ અને કૃષિ ક્ષેત્ર માટે ઘણી બધી યોજનાઓ જાહેરાતની અપેક્ષા રાખવામાં આવી છે. પીએમ મોદી ત્રીજી વખત શપથ લીધા પછી તરત જ પીએમ કિસાનની પ્રથમ ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા હતા અને આ યોજનાનો 17 મો હપ્તો 18 જૂનના રોજ 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જે સંપૂર્ણ બજેટ નાણામંત્રી નિર્મલા સીતારમન પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આવેલી રકમમાં વધારો કરવાની શક્યતા છે. સાથે મિત્રો, આપણે જાણીએ કે એફઆઈ, સીસીઆઈ અને સીઆઈઆઈ એ રકમ વધારવા માટે સૂચના પણ મોકલી દેવામાં આવી છે. તો મિત્રો, આ રકમ 6000ની બદલે 8000 પણ થઈ શકે છે અથવા 12,000 પણ થઈ શકે છે. અને મિત્રો, અગત્યના જે 5 ડોક્યુમેન્ટ છે, તો મિત્રો, સરકાર દ્વારા જારી કરવામાં આવેલા મહત્વના ડોક્યુમેન્ટની અંદર પ્રથમ આવે છે, આજકાલ સરકારી અને બિન સરકારી કામમાં તમારે આધાર કાર્ડ લગભગ ફરજિયાત બની ગયું છે. તો મિત્રો, તમારે આધાર કાર્ડ અવશ્ય હોવું જોઈએ. જો તમારી જોડે આધાર કાર્ડ નથી તો તમારું જે કામ છે એ રૂકી શકે છે. તો મિત્રો, તમારા આધાર કાર્ડની અંદર કોઈ પણ ફેરફાર કરવાનો બાકી હોય તો પણ તમે કરાવી શકો છો. બીજું ડોક્યુમેન્ટ છે ડ્રાઇવિંગ લાયસન્સ. તમે મિત્રો જાણતા હશો, જો તમે તમારું વાહન ચલાવો છો તો તમારે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. જ્યારે પણ તમે પોલીસ અંતર્ગત જ્યારે પકડાવો છો, જો તમારી જોડે ડ્રાઇવિંગ લાયસન્સ નથી તો તમને 5000 સુધીનો દંડ થઈ શકે છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે ત્રીજું ડોક્યુમેન્ટ છે રેશન કાર્ડ. તમે જાણતા હશો મિત્રો, તમે ખાદ્ય સુરક્ષા સિસ્ટમ અંતર્ગત જે અનાજ લેવા માટે ઘઉં, ચોખા, કેરોસીન જેવી વસ્તુ ખરીદવા માટે જે રાશન દરે જે ઓછા ભાવે મળે છે, જે તમારા માટે ઉપયોગી રહેશે રાશન કાર્ડ. તો રાશન કાર્ડની અંદર ઘણા બધી ભૂલ હોય છે, તો મિત્રો હવે એ પણ સુધારી શકો છો. ત્રીજું ડોક્યુમેન્ટ છે એલસી. તો મિત્રો, જ્યારે પણ તમે ભણવા જાઓ છો ત્યારે તમારે જ્યારે પણ તમે શાળામાંથી છૂટા કરવામાં આવશે ત્યારે તમને એલસી આપવામાં આવે છે. એની અંદર તમને દર્શાવવામાં આવે છે કે તમે કઈ શાળાની અંદર ભણી રહ્યા છો. સાથે મિત્રો, જે ચોથું ડોક્યુમેન્ટ અંતર્ગત પાંચમું ડોક્યુમેન્ટ છે પાન કાર્ડ. તો પાન કાર્ડ તમારા માટે ખૂબ જ જરૂરી છે, જે તમારે કોઈ પણ ટેક્સ વિભાગ દ્વારા જે આ ઉપયોગી રહેશે. જેમનું 18 વર્ષ પૂર્ણ થયા છે એ તમે પાન કાર્ડ કઢાવી શકો છો. તો મિત્રો, આ હતા મહત્વના 5 ડોક્યુમેન્ટ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.